કે Arjun Modhvadiya જઈ રહ્યા છે, જઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છો?
હું તો વારંવાર પોરબંદર જાઉં છું અને પોરબંદરથી અમદાવાદ આવું છું. એક વાત વાતમાં એમ કીધું કે જે મન કી બાત મેં મંગળવાર કો કરૂંગા.
ચર્ચા એ બી થાય છે કે તમે કોંગ્રેસમાં છો પણ એવું નથી કહેતા કે કોંગ્રેસમાં રહેવાનો છું.
નહીં, હું ફરી પાછું કહું છું, કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
છેલ્લા ઘણા વખતથી ચર્ચા ચાલે છે કે આજે જાય છે, કાલે જાય છે, Arjun Modhvadiya વિધાનસભા પતશે પછી BJPમાં જવાના છે. હવે અર્જુનભાઈ BJPમાં જવાના છે કે નથી જવાના, આ જ વિષય પર વાતચીત કરવા અત્યારે આપણી સાથે જોડાયા છે Arjun Modhvadiya, કોંગ્રેસના નેતા, પોરબંદરથી ધારાસભ્ય. તેમની સાથે વાત કરીએ. સર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you.
કે Arjun Modhvadiya જઈ રહ્યા છે, જઈ રહ્યા છે, હવે ક્યાં જઈ રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, શું કરવાના છે, શું નથી કરવાના, આ જ વિષય પર ચર્ચા કરીશું. સર, ક્યાં જઈ રહ્યા છો?
હું તો વારંવાર પોરબંદર જાઉં છું અને પોરબંદરથી અમદાવાદ આવું છું. વધારે પડતું તો બે જગ્યાએ જવાનું થાય છે. બાકી ગુજરાતમાં જ્યાં પાર્ટીના મિત્રો મોકલે અથવા તો પ્રસંગ હોય તો ત્યાં જાઉં છું. બીજે ક્યાંય ગયો નથી ને જવાનો નથી.
તમે કહી રહ્યા છો જવા ગયો નથી ને જવાનો નથી, પરંતુ ચર્ચા કેમ ચાલે છે તો પછી કે Arjun Modhvadiya ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે?
મને એવું છે કે ઘણા મીડિયાના મિત્રોએ તો તારીખ પણ નક્કી કરી દીધેલી હતી અને મારા હોદ્દાઓ પણ નક્કી કરી દીધેલા હતા. એ તો એ મીડિયાના મિત્રોને પૂછીએ તો ખબર પડે, બાકી મને એવી વસ્તુના કોઈ ખ્યાલ નથી.
એટલે કારણ કે ચર્ચા શરૂ ત્યાંથી થઈ જ્યારે તમારું સ્ટેટમેન્ટ આવ્યું કે હું વિચારીને કહીશ, આવું એક તમે પેપરને ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને ત્યાંથી ચર્ચા શરૂ થઈ કે અર્જુનભાઈ જઈ રહ્યા છે. હવે અર્જુનભાઈ જઈ રહ્યા છે કારણ કે તમે કહી રહ્યા છો કે હું વિચારી, એટલે ક્યાંક તમે પણ મીડિયાને ગોળ ફેરવતા હતા કે તમે પોતે ખરેખર જવા માંગતા હતા અને ડીલ ના થઈ?
નહીં, હું માનું છું કે આ વાતનું વતેસર થઈ ગયું. હું પોરબંદર જતો હતો અને મને દિવ્ય ભાસ્કરના એક મિત્રનો ફોન આવ્યો, તો મને કીધું કે મારે તમારો ઇન્ટરવ્યૂ કરવો છે. મેં કહું આજે તો હું પોરબંદર જાઉં છું, પણ હું ફરી પાછો મંગળવારે આવવાનો છું, તો મંગળવારે આપણે રાખીશું. તો પછી મને કહે કે તમે જવાના છો? મેં કીધું કે ના, હું ક્યાંય જવાનો નથી, હું અત્યારે પોરબંદર જાઉં છું અને કોઈ નહીં. પણ છતાં મને કહે કે તમારા મનમાં શું પડેલું છે એ મને કહો. એટલે મેં સ્વાભાવિકપણે એક વાત વાતમાં એમ કીધું કે જે મન કી બાત મેં મંગળવાર કો કરૂંગા.
અચ્છા, મન કી બાત.
હા, એટલે એણે કીધું કે મંગળવારે જાહેરાત કરશે. આમાંથી આખી સ્ટોરી ઉપડીને એના પછી બહુ ચાલ્યું અને એના પછી પૂર્ણ વિરામ પણ મુકાઈ ગયું. અને એના પછી તો એવું થયું કે બે ત્રણ ચેનલોએ તો એવું ચલાવ્યું કે હું જોડાઈ રહ્યો છું અને આ 5મી ફેબ્રુઆરીએ હું જોડાવાનો છું. અને એના પછી બીજું પણ એવું ચાલ્યું કે હું ઓલરેડી જોડાઈ ગયેલો છું, પણ આખરે પછી આટલું બધું ચાલ્યું એટલે મારે ટ્વીટ કરીને કહેવું પડ્યું એમાં કોઈ તથ્ય નથી. વિધાનસભામાં મારું પરફોર્મન્સ આપ બધા જુઓ જ છો અને પ્રજાના પ્રશ્નો જે મને જવાબદારી મળી છે એમાં રોજ અમે પ્રશ્નો પૂછી અને સરકારની સામે જે વિરોધ પક્ષની ભૂમિકા ભજવવાની છે એ ભજવતા રહીએ છીએ.
પણ એક સવાલ એ બી ઊભો થાય છે કે કારણ કે એવું કહેવાય છે કે આગ હોતી હોય, ચિંગારી હોતી હોય તો ધુઆ ઉઠતા હૈ.
હા,
એટલે અર્જુનભાઈના દિલમાં એ આગ ખરી કે હા જઈ પણ શકે કે ના પણ જઈ શકે?
નહીં, મેં એક બાબતમાં બહુ સ્પષ્ટ રીતે ગોપી કહી દીધું કે હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસના ધારાસભ્ય તરીકે મને જે જવાબદારી મળેલી છે અત્યારે એ બે ખૂબી ભજવું છું ત્યાં, અને રોજ અમે કંઈક કંઈક નવા નવા ઇસ્યુ લઈને આવીએ છીએ, એટલે આ વાતમાં કોઈ તથ્ય નથી.
પણ ચર્ચા એ બી થાય છે કે તમે કોંગ્રેસમાં છો પણ એવું નથી કહેતા કે કોંગ્રેસમાં રહેવાનો છું, એટલે ફ્યુચરિસ્ટિક વાત નથી કરતા તમે.
નહીં, હું ફરી પાછું કહું છું, કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
અચ્છા, એટલે હવે એ ક્લેરિટી છે કે કોંગ્રેસ.
નહીં, એ પૂછ્યું એટલે ક્લેરિટી, પણ મારે રોજ થોડું કહેવાનું છે કે હું જીવું છું, હું જીવું છું, હું જીવું છું. અરે તમારી સામે બેઠો છું અહીંયા, આજે ઇન્ટરવ્યૂ આપું છું કોંગ્રેસના એક આગેવાન તરીકે અને ધારાસભ્ય તરીકે આપું છું, એના પછી તો એ ખુલાસો હોવો જ જોઈએ, સ્વીકારો.
અચ્છા, અર્જુનભાઈને એક સારી ઓફર મળે ભારતીય જનતા પાર્ટીમાંથી, મંત્રી પદની ઓફર મળી શકે, ચર્ચા પુષ્કળ છે કે એક સારી ઓફર મળે તો અર્જુનભાઈનું શું રિએક્શન હશે?
હા, જુઓ, ઓફર તો જે માણસના જેટલું ગજું હોય એ પ્રમાણે મળતી હોય એમાં, પણ જવું કે ન જવું એ તો આપણા ઈચ્છાની વાત છે. અને હું કે આજનો કોંગ્રેસમાં છું એવું તો છે નહીં, હું જ્યારથી રાજનીતિમાં આવ્યો ત્યારથી કોંગ્રેસમાં છું અને મુખ્ય ભૂમિકામાં છું અહીંયા, એટલે મને કોઈ મુખ્ય ભૂમિકા તો કોઈ દેવાનું નથી, સ્વાભાવિક છે. એટલે બીજી મને શું ઓફર કરી શકે? એટલે જ્યાં છું ત્યાં બરોબર છે.
એટલે મંત્રી પદ પણ કરી શકે કે સરકારમાં આવતા રહો, તમારું આ છેલ્લા 5 ટર્મ કહી શકાય.
આવી બધી હાઈ, હું એમ કહું કે એને મારે હું જીવું છું એના મારે વારંવાર શું કરવા પુરાવા આપવા જોઈએ? હું કોંગ્રેસમાં છું ને કોંગ્રેસમાં રહેવાનો છું, મને કોઈ ઓફર આવશે તો પણ મારે એ બાબતમાં વિચારવાનું નથી,
અચ્છા, તમારે એમાં એ સાઈડ તમે વિચારતા જ નથી.
વિચારતા જ નથી.
ચલો, એ સાઈડ તમે નથી વિચારતા, પણ ભારતીય જનતા પાર્ટી 26માંથી 26 સીટની વાત કરી રહી છે અને કહી રહી છે કે અમે 5 લાખની લીડથી જીતીશું. કોંગ્રેસને ક્યાં જોવો છો? આ 5 લાખની લીડનો દાવો કે 26માંથી એક સીટ પણ કોંગ્રેસને મળશે કે નહીં મળે એને લઈને ઊભા થતા સવાલ, ખાસ કરીને જનતાના મનમાં ઊભા થતા સવાલ, આમાં તમે ક્યાં જોઈ રહ્યા છો કોંગ્રેસને?
જુઓ, દાવો કરવાની બધાને છૂટ છે. 2002માં આપણે ભારતીય જનતા પાર્ટીને જે સામાન્ય ચૂંટણી થઈ ત્યારે નરેન્દ્રભાઈની આગેવાનીમાં એમણે સાઇઝેબલ સીટ પણ મેળવી અને એ સરકાર પણ બનાવી. અને એના પછી તરત જ 2004ની ચૂંટણી આવી. એ વખતે પણ આ જ કહેવામાં આવ્યું હતું કે 26માંથી એક પણ કોંગ્રેસના સંસદ સભ્ય નહીં બનવા દઈએ અને ત્યાં એને સંસદમાં નહીં જવા દઈએ. પણ 26માંથી એ વખતે 2004ની સાલમાં 12 સંસદ સભ્યો ચૂંટાયા અને એને કારણે ત્યાં યુપીએ સરકાર બની.
તમે કહી રહ્યા છો કે એ વખતે 12 સંસદ સભ્ય ચૂંટાયા, એ વખતે ત્યાં વાજપેયીજીની સરકાર હતી, અત્યારે નરેન્દ્રભાઈની સરકાર છે. તમે તો નરેન્દ્રભાઈને વધારે સારી રીતે ઓળખો છો, ગુજરાતમાંથી મુખ્યમંત્રી તરીકે રહ્યા છે, કારણ કે તમે એ વખતે વિપક્ષમાં નેતા હતા વિધાનસભાની અંદર.
શું ફરક પડે?
આ જે ડિફરન્સ છે ને, એ ડિફરન્સ બહુ અલગ છે. ત્યારે રામ મંદિર બનશે એવી ચર્ચા હતી, હવે રામ મંદિર બની ગયું છે. કોંગ્રેસ તો રામ મંદિરનું નામ પણ નથી લઈ રહી. જનતાની નબ્ઝ પરખવામાં કોંગ્રેસ ક્યાંક ફેલ રહ્યું છે એવું માનો છો?
નહીં, એ વખતે વાજપેયીની સરકાર દિલ્હીમાં હતી ને ગુજરાતમાં નરેન્દ્ર મોદીની સરકાર હતી, નરેન્દ્રભાઈની અહીંયા સરકાર હતી, બંને હતા અને ફોકસ એક પણ સીટ ના આવવા દેવા માટેનું હતું અને ઇન્ડિયા શાઇનિંગ જેવો પ્રચાર હતો. અને છતાં એ વખતે 12 સીટ આવી. 2009ની અંદર ફરી પાછી 11 સીટ આવી અને
પણ 14 અને 19માં 0 છે કોંગ્રેસની.
ફરી પાછી 2014ની અંદર અને 2019માં એક પણ સીટ ના આવી. તો એમાં કોઈ અત્યારે એમ કહે કે હું એક સીટ પણ નહીં આવવા દઉં તો એ કોઈના હાથમાં નથી, એ જનતાના હાથમાં છે. હું જે કહેવા જતો તો એ છે કે જનતા નક્કી કરતી હોય છે. આ વખતે એમ કહેવામાં આવ્યું હતું કે 182માંથી 182 સીટ મેળવવાની છે. હકીકત વાસ્તવિકતા આ વખતની જુદી હતી. એટલા માટે કહું છું કે કોંગ્રેસ પક્ષ છે એને હંમેશા 40%ની આસપાસ વોટ શેર એનો રહ્યો છે. અત્યારે હું જ્યારથી રાજનીતિમાં છું, 2002થી શરૂ કરી અને અત્યાર સુધીમાં કોઈ દિવસ 40%થી નીચે એનો શેર વિધાનસભાઓમાં ગયો નથી. 1-2% આ ઓછા હોય કે 1-2% વધારે હોય. આ વખતે પણ 40% વોટ શેર વિપક્ષનો થયો, પણ થયું એવું કે આમ આદમી પાર્ટીએ વોટ કટાવ પાર્ટી તરીકે કામ કર્યું અને કોંગ્રેસના 26.5% આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના 13.5% આવ્યા. બંનેના ગણો તો 41% વોટ થાય છે. અને બંને જો કદાચ સાથે લડ્યા હોત અથવા તો આમ આદમી પાર્ટીનો જે ઉભરો આવેલો હતો એ જો ત્યારે ના આવ્યો હોત તો શક્ય છે કે કોંગ્રેસની ફરી પાછી 60-65 સીટ આવી હોત.
એ ના આવી એનું કારણ આમ આદમી પાર્ટીએ જ કોંગ્રેસના જ વોટ કાપ્યા છે.
પણ લોકશાહી છે, લોકશાહીમાં દરેકને લડવાની.
હું ક્યાં ના પાડું છું?
કોંગ્રેસ તો કોંગ્રેસે પ્લાનિંગ કરવાનું હતું ને.
સવાલ એટલો છે કે ક્યારેક પરસેપ્શનની અંદર લોકોને વિકલ્પ કોઈ બીજી પાર્ટીમાં દેખાય. હું તમને દાખલો જ આપું કે 2020ની અંદર અહીંયા ગુજરાતની અંદર ઓવૈસીની એમઆઈએમ આવી. સિટી એરિયાની અંદર જે મુસ્લિમ એરિયા હતો એની અંદર એ પાર્ટીએ ખૂબ વોટ કટાવ પાર્ટી તરીકે કામ કર્યું અને એને કારણે અમે અનેક સીટો હારી ગયા, અમદાવાદથી માંડીને સુરત અને મોડાસા.
કોર્પોરેશનમાં મેજર ઇફેક્ટ થઈ.
હા, મેજર ઇફેક્ટ થઈ. હવે એ જ એમઆઈએમને ત્યારે ઉભરો હતો, પણ 2022ની ચૂંટણીમાં આવ્યા તો એમઆઈએમ કંઈ આમ માઇક્રોસ્કોપ લઈને જઈએ તો જોડવા નથી મળતું. એમ આ વખતે પણ જો આ આમ આદમી પાર્ટી અલગથી લડે તો આ વખતે માઇક્રોસ્કોપથી કોઈ જગ્યાએ જોવા મળવાનું નથી, એ હકીકત છે. પણ એક ઉભરો આવી ગયો એ વખતે લઈ ગયા સીટો, અને સીટો લઈ ગયા કરતાં એ હરાવી ગયા. સીટ તો 5 જ મળી એમને, અને 5 મળવા પાછળના કારણો કદાચ અમારી ભૂલ હશે. હું એવું માનું છું સીટ માટે કે એ એક પણ સીટ ન મળવી જોઈએ, પણ એના કારણસર મળી ગયા. હવે બીજી વખતે જે છે એ રિપીટ થવાનું નથી.
પણ અર્જુનભાઈ, એવું કેમ છે કે કોંગ્રેસ હારે તો એની હાર માટે કોંગ્રેસ ક્યારે આત્મમંથન નથી કરતી? કોંગ્રેસ એના માટે કાં તો ભારતીય જનતા પાર્ટીને જવાબદાર બતાડી દે, કાં તો એઆઈએમઆઈએમને બતાડી દે, કાં તો આમ આદમી પાર્ટીને બતાડી દે. પણ આત્મમંથન, કારણ કે કોંગ્રેસની અંદર એક એટીટ્યૂડ જોવા મળે છે કે જનતા, પબ્લિક થાકશે એટલે અમને વોટ આપશે. આ લોકશાહી છે, લોકશાહીમાં થર્ડ પાર્ટી બી આવે ને ચોથી પાર્ટી પણ આવે. આવું કેમ છે કોંગ્રેસમાં?
નહીં, હું જો ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસને હરાવવાનો અધિકાર છે અને કોંગ્રેસને ભાજપને હરાવવાનો અધિકાર છે, કારણ કે અહીંયા ગુજરાતની અંદર જે રાજકારણ રહ્યું છે એ હંમેશા બે પાર્ટીઓનું રહ્યું છે. હા, એમાં હું આત્મખોજ કરવા જેવી અમારા માટે એ છે કે અમે જીતતા નથી, પણ અમે આટલી બધી ઓછી સીટ આવે હું તો એના માટે આ વોટ કટાવ પાર્ટીને દોષ આપું છું, બાકી કશો નથી. બાકી ક્યાંક અમે દાખલા તરીકે શહેરી વિસ્તાર છે ગુજરાતનો, એ શહેરી વિસ્તારમાં અમારું સંગઠન ઘણું નબળું છે અને એને કારણે અમે 2017ની અંદર અમે બહુ નજીક હતા જીતની. અમે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે માત્ર 10 સીટનો જ ફાસલો હતો.
ત્યારે અમે જીતી શક્યા હોત, પણ અમને શહેરની અંદર અમે સીટો ન મેળવી શક્યા, એ કારણ બન્યું.
એટલે તમે શહેરમાં સીટો ન મેળવી શકે. હવે લોકસભાની ચૂંટણી છે, લોકસભાની ચૂંટણીની અંદર કારણ કે એ તો ડિસ્ટ્રિક્ટ આખું કન્સિડર થશે ને 26 સીટ છે, 26 સીટ ઉપર શહેરી વિસ્તાર બી આવશે ને ગ્રામીણ વિસ્તાર બી આવશે. હવે એવામાં કારણ કે આમ આદમી પાર્ટી એક બાજુ ચૈતર વસાવાને પહેલાં જ કેન્ડિડેટ અનાઉન્સ કરી દીધો છે, ભાવનગરમાં ઉમેશ મકવાણાને અનાઉન્સ કરી દીધો, દાહોદની અંદર તૈયારી કરી રહી છે કેન્ડિડેટ માટેની, બારડોલીની અંદર એ લોકોના સંગઠનની મિટિંગ થઈ ગઈ છે. આ બધાની વચ્ચે કોંગ્રેસ ગઠબંધનની વાત કરી રહી છે, પણ ક્યાંય ગ્રાઉન્ડ ઉપર એક્ટિવિટીમાં ક્યાંય દેખાતી નથી. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે જે રીતે આખી આમ આદમી પાર્ટી અત્યારે જઈ રહ્યું છે અને ખાસ કરીને ભરૂચ સીટ ઉપર તો લોકોને એવું ક્યાંક લાગી બી રહ્યું છે કે ચૈતર વસાવાને સારા વોટ મળશે.
જો આ બધા જે આમ આદમી પાર્ટીની અંદર એક બે ઇન્ડિવિજ્યુઅલને બાદ કરો તો એનું નેટવર્ક રાજ્યવ્યાપી કોઈ જગ્યાએ છે જ નહીં. એટલે આમ આદમી પાર્ટીની કોંગ્રેસ સાથે કોઈ સરખામણી કરવી ગુજરાતને લાગે વળગે, એ દિલ્હી અને પંજાબની અંદર વાત કરી શકે, એમાં કોઈ ના નથી પાડતો હું, પણ ગુજરાતની અંદર એમની કોઈ સરખામણી થઈ શકે એવું કોઈ છે જ નહીં. આ અને જવાબદાર જો સાથી પક્ષ હોય કોઈ કે જેને એલાયન્સ કરવું છે, એ સુઓ મોટો કરે જ નહીં. સુઓ મોટો એણે એટલા માટે કર્યું છે કે એને કદાચ એ રીતે લડવું હશે. આખરે એને રાષ્ટ્રીય પાર્ટી બનવા માટે એને થોડાક વોટ જોઈએ છે, 2-3%, એ મેળવવા માટે એણે આ દબાણની રાજનીતિ નક્કી કરી છે. પણ એ સિવાય રાજ્યવ્યાપી સંગઠન કોની પાસે છે? આજે કોંગ્રેસ જીતતી નથી, હું સ્વીકારું છું, એના માટે અમારે આત્મખોજ કરવી જોઈએ એ વાતે સ્વીકારું છું, પણ એમ કોઈ ન કહી શકે, ઇવન ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષથી અમારી સામે હોવા છતાં એ પણ ન કહી શકે કે કોઈ પણ ગુજરાતનું ગામડું લો કે ગુજરાતનું કોઈ પણ ફળિયું લો, આ મુખ્યમંત્રીનો વિસ્તાર છે, હું બેઠો છું તે ત્યાં અમદાવાદની અંદર, પણ અહીંયા આ સોસાયટીની અંદર તમે 10 ઘરમાંથી આજે 2-3 ઘર એવા નીકળશે કે એમ કહેશે કે અમે કોંગ્રેસને મત આપશું. એટલે એ કોંગ્રેસને ને બીજી પાર્ટી જે નાની પાર્ટીઓ છે એની સાથે સરખામણી થાય નહીં. હું અહંકાર એ બાબતનો નથી કરતો, પણ વાસ્તવિકતા એ છે. પણ આમ આદમી પાર્ટી દિલ્હી અને પંજાબની અંદર કહી શકે કે ભાઈ અમે મજબૂત છીએ, અમે કહી શકીએ કે ભાઈ અમે પંજાબની અંદર મુખ્ય વિરોધ પક્ષ છીએ, પણ દિલ્હીમાં અમે વીક છીએ. પણ દિલ્હીમાં પણ 2019ની અંદર અમે આમ આદમી કરતાં વધારે વોટ લીધા છે દિલ્હીની અંદર લોકસભાની ચૂંટણીમાં, વિધાનસભાની વાત નથી કરતો. એટલે ત્યાં એણે બધાએ સમજવું જોઈએ કે વોટ એકબીજાને સાથે બગાડીને એનો કોઈ ફાયદો નથી. બધાએ એક થઈ અને જે રીતે બટવારા વિરોધ પક્ષની વચ્ચે કરાવીને ભારતીય જનતા પાર્ટી દર વખતે જીતી જાય છે, એની પાસે 40% વોટ શેર નથી, એમની પાસે 60% તો સામે છે, છતાં જાય છે, કારણ કે એ વોટ ઇન્ટેક રાખવાની અંદર સફળ થઈ છે. અને ભારતીય જનતા પાર્ટી પણ અત્યારે એને ડર છે એટલા માટે નીતિશ કુમાર સાથે ચોથી વખત નાતરું કર્યું ત્યાં. અહીંયા મહારાષ્ટ્રની અંદર પણ એ જ ફરી પાછું આ ચાલે છે. સાઉથની અંદર જ્યાં કર્ણાટકાની અંદર જે જનતા દળ એસ છે એની સાથે એમણે જોડાણ કર્યું. એ જ રીતે આંધ્રપ્રદેશની અંદર કરવા પ્રયત્નો કરી રહી છે, તામિલનાડુની અંદર કરી રહી છે. એને મુશ્કેલી છે એવું થોડું છે. હા, એને બે ચાર રાજ્યો એવા છે ઉત્તરના કે એમાં એને ક્લીન શીપ મળે છે.
પણ રાજનીતિ બી તો એને જ કહેવાય ને, સામ દામ દંડ ભેદ, કંઈ પણ કરવું પડે.
હા, તો કરવું જોઈએ, એમાં કોઈ કરવું પડે ને, હું એમાં ના ન પાડું, પણ એ કરી રહી છે, હું વાત એટલું જ કરું છું. I am not criticising. પણ એમ કહે છે કે અમે બલબૂતે પર, અમારા બલબૂતા પર, અમારા નેતાના નામ ઉપર કે અમારા પાર્ટીના નામ ઉપર વોટ મળે છે, તો એને એલાયન્સ કરવાની જરૂર ના પડે. જે કોઈ એક વખત કોંગ્રેસ એવું તો કોઈની સાથે એલાયન્સ કર્યા વગર ચૂંટણી જીતતી હતી, આજે નથી જીતી શકતી. આજે બીજેપી કરતાં એનડીએ ચલાવે છે. યુપી જેવા રાજ્યમાં જ્યાં એનું શાસન છે, થમ્પિંગ મેજોરિટી છે, ત્યાં પણ એ નાના નાના પક્ષો સાથે એલાયન્સ કરે છે અને કરે એમાં હું ખોટું નથી માનતો. સવાલ એટલો છે કે એને પણ ભરોસો નથી કે અમને અમારા પોતાના બળ ઉપર અમને વોટ મળશે.
અચ્છા, અર્જુનભાઈ ઇલેક્શન લડશે લોકસભાનું?
મેં આજે તો વિચાર્યું નથી કોઈ ચૂંટણી લડવાનું, અને હું કોઈ દિવસ લોકસભાની ચૂંટણી લડ્યો પણ નથી અહીંયા. અને પાર્ટીએ નક્કી કરવાનું છે ચૂંટણી કોણે લડવી કોણે ન લડવી. અહીંયા મને કીધું તું વિધાનસભાની ચૂંટણી લડવાની, તો હું લડ્યો છું અહીંયા, પણ મેં આવી કોઈ વિચાર કરેલો નથી.
અચ્છા, અર્જુનભાઈને વિશ્વાસ છે કે હવે એમની પાર્ટીના ધારાસભ્ય નહીં તૂટે?
હા, મને વિશ્વાસ છે.
કારણ કે હજી એવું કહેવાય છે કે 5 થી 6 જણા જઈ શકે છે.
જો એ તો આંકડા રોજે રોજ કોઈને કોઈ બહાર પાડે છે આપણે અહીંયા, અને એ અત્યારે ઘણા લોકોને પોતાનું મીડિયા ચલાવવું હોય એટલે કંઈક નવું બ્રેકિંગ શોધી કાઢે છે. હમણાં મધ્યપ્રદેશનું બ્રેકિંગ ચાલે છે કેટલાય વખતથી, અને જેને જવું હશે કોઈ મીડિયાની સામે કહીને નહીં જાય તો જતા રહેવાના હોય, જતા રહીએ. સવાલ એટલો છે કે આજની તારીખમાં અમે રોજ મળીએ છીએ ધારાસભ્યોને, એને એમાં કોઈ શક્યતા નથી.
અને લોકસભાને લઈને, કારણ કે એવું પણ કહેવાય છે કે શક્તિભાઈ સાથેના ઘણા બધા લોકોને પ્રોબ્લેમ છે અને તેના કારણે શક્તિભાઈ એક સફળ અધ્યક્ષ તરીકે જવામાં નિષ્ફળ રહ્યા છે અને તેના કારણે ઘણા બધા લોકો, ઘણા બધા સિનિયર્સ નારાજ છે, ઘણા બધા જુનિયર્સ નારાજ છે. એને લઈને આપ શું માનો છો?
ના, એ વાત સાચી નથી. કોઈ શક્તિસિંહભાઈ રાજ્યસભાના સભ્ય છે એટલે થોડી ઘણી જવાબદારી ત્યાં હોય, એટલે સ્વાભાવિક છે કે એ રાજ્યસભાની ટર્મ હોય એટલા દિવસ ત્યાં રહેવું પડતું હોય. એ સિવાય અહીંયા બધાની સાથે છે અને કોઈ એવા પ્રશ્ન નથી. એવો એનો સ્વભાવ પણ નથી કે કોઈની સાથે સંબંધો વ્યક્તિગત રીતે કોઈની સાથે બગાડે.
શૈલેષ પરમારે મારા જ ઇન્ટરવ્યૂમાં એવું કીધું હતું કે મારા જે મારું કદ છે એ પ્રમાણેનું મને પદ નથી મળતું કોંગ્રેસમાં અને કોંગ્રેસમાં હું નારાજ છું, પણ કે હું કોંગ્રેસ છોડીને નહીં જાઉં. નારાજ છું એ વાસ્તવિકતા છે, પણ મારા કદ પ્રમાણેનું પદ નથી. અર્જુનભાઈને પણ એવું લાગે છે?
નહીં, મારે તો બધા પદ ભોગવી લીધેલા છે, મને તો કોઈ એવું લાગતું જ નથી. કારણ કે હું વિરોધ પક્ષનો નેતા નરેન્દ્રભાઈની સામે અને એકદમ મજબૂત મિનિસ્ટ્રી હતી એની સામે મેં વિરોધ પક્ષના નેતા તરીકે કામ કરેલું છે પૂરી ટર્મ, અને પૂરી ટર્મ હું પ્રદેશના પ્રમુખ તરીકે પણ કામ કરેલું છે અને સફળ કરેલું છે. એટલે મારે તો બધા પદ આવી ગયેલા છે, એટલે મારા માટે કોઈ પ્રશ્ન જ નથી.
એટલે
એનાથી કોઈ મોટું પદ છે નહીં.
પદની કોઈ લાલચ નથી હવે.
નહીં, પદની હવે શું લાલચ હોય? જે પદ પોતે બધા ભોગવી લીધા હોય એ પદમાં મને શું લાયક હોય, એના પછી શું અપેક્ષા હોય? આ વખતે પણ હતું કે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે મેં પહેલે જ દિવસે જાહેરાત કરી હતી કે હું ઉમેદવાર નથી.
અચ્છા, ચર્ચા એવી રાજનીતિની અંદર ભયંકર થાય છે કે હવે જેટલા પણ સિનિયર નેતા છે એ નેતાને એમના પોતાના દીકરાઓની ચિંતા પુષ્કળ સતાવે છે અને માટે ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરી લે છે અને ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. આ વાત કેટલી સાચી?
જુઓ, એ હું માનતો નથી કે પોતાના સંતાનો, એ તો
કારણ કે કમલનાથમાં પણ નકુલનાથની ચર્ચા આવી, તમારા કેસમાં પણ એવું કહેવાતું હતું કે પાર્થ મોઢવાડિયાને સેટલ કરવા માટે થઈને Arjun Modhwadia જઈ શકે ભારતીય જનતા પાર્ટી.
જો મારે પાર્થ મોઢવાડિયા મારો દીકરો છે, રાજનીતિમાં નથી, પહેલી વાત તો એ છે. બીજું એ છે કે મારા કરતાંય એક્ટિવ મારાથી નાનો ભાઈ છે અને એ 24/7 સેવાનું કામ કરે છે. પબ્લિકલી એણે જાહેરાત કરી છે કે હું કોઈ હવે પોલિટિકલ પદ નહીં લઉં, એટલો બધો સેવામાં, એટલે એક પ્રશ્ન જ નથી. અને કોઈ દીકરાઓને કોઈ સેટ કરવા માગતું હોય તો એનો બાપ ન કરી શકે, એ તો એનામાં ટેલેન્ટ હોય એ જ કરી શકે.
એટલે એ વાતમાં હું માનતો નથી. મારા બાપ છે, મારા મા અને બાપ બંને હતા, એ એક ચોપડી ભણેલા નહોતા અને એક અક્ષર વાંચતાય નહોતા આવડતા. અને જેટલી ખેતીની અંદર માર્જિનલ ફાર્મર, જે 4-5 વીઘાનો ફાર્મર જેટલું કામ કરતો હોય એટલા મારા મા બાપે કામ કરેલા છે. અને ખેતમજૂર જેટલું કામ કરે એટલું મેં કરેલું છે. ખેતમજૂર કરતાં પણ વિશેષ અને ખેતમજૂરો જેટલી પ્રકારનું કામ કૂવા ખોદવાથી માંડીને બધું કરેલું છે. એટલે મને કોઈ સેટ કરવા નહોતું આવેલું. એટલે એ કોઈ સેટ કોઈનાથી થતું નથી અને કોઈ એવો અપેક્ષા રાખવી નહીં જોઈએ કે હું મારા પુત્રને કે મારા પરિવારમાંથી કોઈને સેટ કરી દઈશ. એ તો એમાં ટેલેન્ટ હોય તો એ ગમે ત્યારે ગમે ત્યાંથી આવી શકે.
ચલો સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો હતા અર્જુનના, જેમનું કહેવું છે કે દીકરા માટે તો નહીં, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે એ એમને બધા જ પદ કોંગ્રેસની અંદર ભોગવી લીધા છે અને ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જવાનો તો કોઈ પ્રશ્ન આવતો જ નથી અને ભવિષ્યમાં પણ નહીં આવે. જો ભવિષ્યમાં આવશે તો અમે આ ઇન્ટરવ્યૂ ચોક્કસ બતાડીશું.
પાકું.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.
Thank you.